ઉના તાલુકામાં કેન્દ્રશાસિત પ્રદેશ દીવમાંથી દારૂની હેરાફેરીના કિસ્સાઓ પ્રકાશમાં આવતા હોય છે. સાથે બુટલેગરો પોલીસથી બચવા માટે નવા નવા કિમિયા અપનાવતા હોય છે. રાત્રિ દરમિયાન બુટલેગરો મોટા પાયે દારૂની હેરાફેરી કરતા હોય છે, ત્યારે ઉના પોલીસને બાતમી મળી હતી, જેના આધારે ઉના તાલુકાના કેસરિયા ગામેથી મોટી માત્રામાં ભારતીય બનાવટના વિદેશી દારૂ સાથે કાર અને એક બુટલેગરને ઉના પોલીસે પકડી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. કાર ચાલકને દારૂના જથ્થા સાથે પકડી પાડ્યો હતો. ઉના તાલુકામાં કેન્દ્રશાસિત પ્રદેશ દીવમાંથી દારૂની હેરાફેરીના કિસ્સાઓ પ્રકાશમાં આવતા હોય છે. સાથે બુટલેગરો પોલીસથી બચવા માટે નવા નવા કિમિયા અપનાવતા હોય છે. રાત્રિ દરમિયાન બુટલેગરો મોટા પાયે દારૂની હેરાફેરી કરતા હોય છે, ત્યારે ઉના પોલીસને બાતમી મળી હતી, જેને આધારે ઉના તાલુકાના કેસરિયા ગામેથી મોટી માત્રામાં ભારતીય બનાવટના વિદેશી દારૂ સાથે કાર અને એક બુટલેગરને ઉના પોલીસે પકડી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.